રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કાર્યરત SU Startup and Entrepreneurship Council એટલે કે SUSEC દ્વારા PFRDAના સહયોગથી વિશેષ જાગૃતિ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું મુખ્ય ઉદ્દેશ્ય MSME અને સ્ટાર્ટઅપ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોમાં નેશનલ પેન્શન સિસ્ટમ એટલે કે NPS પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. વર્કશોપ દરમિયાન નિષ્ણાતો દ્વારા NPS હેઠળ મળતા કર લાભો, રોકાણના વિવિધ વિકલ્પો અને કોર્પોરેટ NPS model વિશે ઊંડાણપૂર્વક સમજણ આપવામાં આવી હતી. વરિષ્ઠ અધિકારીઓએ જણાવ્યું હતું કે સરકારી અને કોર્પોરેટ ક્ષેત્રમાં NPS લોકપ્રિય છે, પરંતુ હવે નાના ઉદ્યોગ સાહસિકો પણ નિવૃત્તિ બાદ આર્થિક રીતે સુરક્ષિત બને તે માટે આ પહેલ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં અનેક સ્ટાર્ટઅપ્સ અને ઉદ્યોગ સાહસિકોએ ઉપસ્થિત રહીને સરકારના વિવિધ ઉપક્રમો અંગે માર્ગદર્શન મેળવ્યું હતું.
આજે આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ભેગા થયા છીએ રિટાયરમેન્ટ પ્લાનિંગ વિશેની વાત કરવા માટે. મારું નામ ખુશ્બુ શુક્લા છે, હું AGM છું. પેન્શન નિધિ વિનિયામક અને વિકાસ પ્રાધિકરણ ભારત સરકારનું ઉપક્રમ છે, જેના માધ્યમથી અમે દરેક વ્યક્તિ જે કોઈ પણ રૂપમાં પોતાની જાતને, પોતાના ફ્યુચરને સિક્યોર કરવા માટે એલિજિબલ છે, એમના સુધી પહોંચીને એમને રિટાયરમેન્ટનું પ્લાનિંગ કરવાની ઇમ્પોર્ટન્સ અને એમાં NPS કેવી રીતના મદદરૂપ છે એની વિસ્તૃત આજે ચર્ચા કરીશું. તમે વિસ્તૃત જાણકારી આની લેવા માંગતા હોય અને જો કોઈ બી કારણવશ અહીંયા ના આવી શક્યા હોય તો તમે www.pfrda.org.in, PFRDAની વેબસાઇટ પર જઈને NPS વિશેની વધુ માહિતી લઈ શકો છો. એ સિવાય અમારી 24/7ની કોલ સેન્ટરની સુવિધા બી ઉપલબ્ધ છે. એના માધ્યમથી બી તમે NPS વિશે સમજી શકો છો. મારી આજે બધાને ખાસ વિનંતી એટલી જ છે કે જેટલું બી હોઈ શકે એટલું જલ્દી તમે નાનાથી નાના કોન્ટ્રીબ્યુશન જોડે તમારા ફ્યુચરને સિક્યોર કરો અને NPS સાથે જોડાઓ, કેમ કે આપણા સુરક્ષિત ભવિષ્ય માટે NPS ખૂબ જ જરૂરી છે. જો તમારે કોઈ બી જાતની કમ્પ્લેન હોય, કોઈ ગ્રીવેન્સ હોય, તો અમારી વેબસાઇટ પર તમે જઈને જોઈ શકો છો, ત્યાં ઈમેલ નાખી શકો છો. જેવું કે મેં કીધું કે અમારી કોલ સેન્ટરની વ્યવસ્થા ઉપલબ્ધ છે, ત્યાં તમે કોલ કરીને તમારા પ્રશ્નોનું નિરાકરણ લઈ શકો છો. જો તો બી એક નિરાકરણ ના થાય તો એનું આખું ગ્રીવેન્સ રિડ્રેસલનું મેકેનિઝમ છે, એ અમારી વેબસાઇટ પર ઉપલબ્ધ છે. એના માધ્યમથી જે તે સબસ્ક્રાઈબર જે NPSમાં જોડાયેલું છે એનું જે બી ગ્રીવેન્સ હોય એને રિઝોલ્વ કરાવી શકે છે.
સો મારું નામ ઉજ્જવલ છે and I am from the HDFC Pension Fund Management Company, and અહીંયા હું આવ્યો છું કે PFRDA મને નોમિનેટ કર્યો છે ફોર the NPS. સો અમારું મેઇન કામ એ છે કે ગવર્મેન્ટની જે સ્કીમ છે NPS, એને આપણે MSMEના જે એમ્પ્લોઈઝ હોય એ લોકોને રિટાયરમેન્ટ એન્ડ પેન્શનનો કાઇન્ડ ઓફ બેનિફિટ મળે. તો એના માટે આપણે શું કે HDFC provide કરે છે કે MSME સાથે અમે ટાઈઅપ કરીને એ લોકોને NPS accounts create કરીએ, તો શું ઇન ફ્યુચર જ્યારે પણ એ લોકો રિટાયર્ડ થાય ત્યારે એમને ખુદના, મીન્સ શું કહેવાય કે ખુદની સેલરીથી જ એ લોકો ખુદનું પેન્શન બનાવી શકે છે. તો આ ગવર્મેન્ટની સ્કીમ છે ને અમે MSMEના જે પણ એમ્પ્લોઈઝ છે એમને બેનિફિટ આપવા માંગીએ છીએ, તો that's why we are here. આમાં સર કોઈ પણ જોડાઈ શકે. માની લો કે જે નાનું બચ્ચું જન્મ્યું છે, નાનું બેબી જન્મ્યું છે, ત્યારથી લઈને ટીલ તમે 60 વર્ષ સુધીના છો ત્યાં સુધી તમે જોડાઈ શકો છો એમાં. આમાં સર જોખમ નથી, because આ શું છે, PFRDA launch કરેલું છે અને PFRDA જ ખુદ રેગ્યુલેટ કરે છે આ વસ્તુને. તો PFRDA એટલે Pension Fund Regulatory Development Authority, જે અત્યારે આ સેશન એરેન્જ કરી રહ્યું છે અને એના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે જ બધું ઇન્વેસ્ટમેન્ટ પણ થાય છે. તો શું આમાં જોખમ સહેજ પણ નથી.
નમસ્તે, હું પાર્થ સેજપાલ, IPR chair professor, Saurashtra University. આજે આપણે નેશનલ પેન્શન સ્કીમ માટેની અવેરનેસ માટેનો વર્કશોપ રાખેલો છે, જેમાં દિલ્હીથી મિસ ખુશ્બુ શુક્લા મેડમ, જે આસિસ્ટન્ટ જનરલ મેનેજર PFRDA છે, એ આપણા રાજકોટના MSME ડીઆઈસીમાંથી જે જે પારઘી સાહેબ અને HDFC pension ફંડમાંથી મિસ્ટર ઉજ્જવલસિંહ ઝાલા જોડાઈ રહ્યા છે. આજે આપણે MSMEને અને સ્ટાર્ટઅપને જે NPSની શું ફાયદા છે, NPSમાં જોડાવાથી શું શું બેનિફિટ મળે છે, એના માટેની વિગતવાર માહિતી આપવામાં આવશે. હું આજે અત્યારના આપણા રાજકોટમાંથી 80થી વધુ લોકો જોડાઈ ગયા છે અને એ લોકોને આપણે આખા અડધા દિવસ સુધીમાં એના વિશેની માહિતી આપવામાં આવશે.
હું જે જે પારઘી, સિનિયર ઇન્ડસ્ટ્રીઝ ઇન્સ્પેક્ટર, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર રાજકોટ ખાતે ફરજ બજાવું છું. આજરોજ અહીંયા નેશનલ પેન્શન સ્કીમ ખાતેનો સેમિનારનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં પ્રેક્ષકોમાં ઘણા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ પણ છે. એટલે આજે અહીંયા અમે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, ઇન્ડસ્ટ્રીના જે ઉદ્યોગકારો છે એમને ગુજરાત સરકારની આત્મનિર્ભર સ્કીમ 2022 છે એને ઇન્સેન્ટિવ સ્કીમથી અહીંયા માહિતગાર કરીશું. ટેક્સ કોઈ નથી, આપણે જ. હા, લાભ મળે. કેપિટલ સબસિડી છે, વ્યાજ સહાય છે. નવા ઉદ્યોગકાર જે ઉદ્યોગની સ્થાપના કરે છે, જે ટર્મ લોન લઈને, એને લોન ઉપર કેપિટલ સહાય અને વ્યાજ સહાયની જોગવાઈ છે સરકારમાં. એનીથી આપણે અહીંયા આજે માહિતગાર કરીશું. ટેક્સ જે છે એ GSTનું કામ છે. આપણે જે છે એ નાણાકીય સહાયનું કામ કરીએ છીએ. જે નવા ઉદ્યોગ આવી રહ્યા છે એને ફાઇનાન્શિયલ આસિસ્ટન્ટ દેવાનું કામ છે, જેમાં ટેક્સને કોઈ લાગતું વળગતું નથી.